અવિશ્વાસની વાત તો એ છે કે શાક માર્કેટમાં જ્યાં લોકો ફક્ત ભાવતાલ વિશે વાત કરે છે, મેં જઈને હાલચાલ વિશે વાત કરી. તેમનું હાસ્યને ચહેરા પર ચોંટાડી રાખવું મને થોડું અજીબ લાગ્યું. મેં પૂછ્યું, "કેમ છો માજી?" કેમ છોનો જવાબ હંમેશા મજામાં નથી હોતો. હા, પગમાં સળિયા છે, પણ દર્દને ડબ્બીમાં મૂકીને હું કામ કરું છું. ઉપર મેડીએથી પડી ગઈ અને કેટલાય દી ખાટલે કાઢ્યા. દાદાને 3 મહિના પહેલાં સખત તાવ આવ્યો. ત્યારથી તેઓ બોલી નથી શકતા, પણ તેમની આંખો જાણે દરેક પીડાને શબ્દ આપી જાય. રીંગણાનું વજન ઓછું હતું, પણ એમના દુઃખની કિંમત તોલી શકાય એમ ન હતી. જોત જોતામાં અહીં વાતાવરણમાં પલટો આવી ગયો. દુઃખના વાદળો પાછળથી સોનેરી કિરણ બહાર આવ્યું હોય તેમ તેમનું ખરું હાસ્ય સામે આવ્યું. એમણે જીવન માત્ર સાત ફેરાથી જ નહીં, પણ એકબીજાના સહારાથી જીવ્યું હતું. મેં તેમને રાશન કીટ આપી ત્યારે હીરા દાદીનો હરખ સમાતો ના હતો. દાદાએ શરમ રાખીને કહ્યું, "અરે, ઘરે જઈને જોઈ લેજે." પણ હીરા દાદીએ કીટ ખોલી અને ભેટ જોતા જ તેમનો ચહેરો ખીલી ઉઠ્યો. આશીર્વાદ આપતા દાદીએ કહ્યું, "અમારી આજની પહેલી બોણી તારા હાથે થઈ. હવે આખો દિવસ સરસ જશે બેટા." વાતો કરતા મારું ધ્યાન તેમની સાડી પર હતું. જાણે તેણે વર્ષો દાદી સાથે વિતાવ્યા હોય તેમ તેનો રંગ પણ ચહેરાની જેમ ઝાંખો પડી ગયો હતો. મેં તેમને સાડી આપી ત્યારે તેમણે એવી રીતે સ્પર્શ કર્યો, જાણે વર્ષો બાદ એમના માટે કશુંક નવું આવ્યું હોય. તેમણે તરત જ બીજાને બતાડતા કહ્યું, "જુઓ ને, કેટલી સુંદર છે." તેમને મળીને લાગ્યું કે માત્ર કેમ છો, બસ આનાથી જ કેટલુંય દુઃખ હળવું થઈ શકે. કેમ છો એ પ્રશ્ન નથી, તે વાતચીતનો દરવાજો છે. શું તમે આજે કોઈને પૂછ્યું, કેમ છો?